Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચોથા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત ગોન્સાલો ગાર્સિયાનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ બાર શિષ્યોને ઉપદેશ માટે મોકલતી વખતે કેટલાક ચેતવણીના સૂરો વહાવે છે. લોકો શિષ્યોને સભાગૃહમાં ચાબખા મારશે અને અધિકારીઓ આગળ ખડા કરશે. જે શિષ્ય આખર સુધી ટકી રહેશે તેનો ઉદ્ધાર થશે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી સત્તરથી બાવીસ.
લોકોથી ચેતતા રહેજો, કારણ તેઓ તમને અદાલતને હવાલે કરી દેશે અને પોતાના સભાગૃહોમાં તમને ચાબખા મારશે અને મારે ખાતર તમને સૂબાઓ અને રાજાઓની આગળ ખડા કરવામાં આવશે, જેથી તમે એમની અને વિધર્મીઓની આગળ મારા ઉપરની શ્રદ્ધાનો એકરાર કરી શકો. પણ તમને ગિરફ્તાર કરે ત્યારે તમારે કેમ બોલવું અને શું બોલવું એની ચિંતા કરશો નહીં, કારણ શું બોલવું તે તમને એ ઘડીએ સુઝાડવામાં આવશે. તે વખતે બોલનારા તમે નહીં હો, પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે. ભાઈ ભાઈને અને પિતા સંતાનને મૃત્યુદંડ માટે સોંપી દેશે. સંતાનો માતા પિતાની સામે થશે અને તેમને મૃત્યુદંડ દેવરાવશે. મારા નામને કારણે બધા લોકો તમારો દ્વેષ કરશે, પણ જે કોઈ આખર સુધી ટકી રહેશે તેનો ઉદ્ધાર થશે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ એમના શિષ્યોને જે પ્રકારની ચેતવણી આપે છે એવું જ બન્યું હતું. ધર્મસભાના પ્રારંભમાં શિષ્યો અને અન્ય લોકોએ ઈસુનું નામ ધારણ કરવા બદલ કેવા આકરા દુઃખ અને યાતનાઓ વેઠી હતી એ ધર્મસભાના ઇતિહાસના પાને અંકિત કરેલી છે. આવી ભારે સતામણી વચ્ચે પણ આ શ્રદ્ધાળુઓ ટકી શક્યા હતા, ફક્ત ઈસુના વચનો પરના એમના વિશ્વાસને લીધે. આજે પણ આપણો સંન્યસ્ત વર્ગ વિવિધ પ્રકારની સતામણી, કાયદાકીય અન્યાય, વિરોધ અને જીવના જોખમ સામે લડતા લડતા પણ શુભ સંદેશના પ્રચાર અને પ્રસારનું કામ આગળ ધપાવે છે. ઈસુપંથીનું જીવન એટલે સ્વાર્થહીન પ્રેમ અને કરુણા વરસાવતું સેવામય જીવન.
સંત મધર ટેરેસા આનું ઉત્તમ ઉદાહરણ આપણને આપતા ગયા. એક રક્તપિત્ત રોગીના ઘા ધોતા હતા ત્યારે ઓસ્ટ્રેલિયન ક્રિકેટર સ્ટીવ વો ત્યાં હાજર હતો. તેણે મધરને કહ્યું, મને દસ હજાર ડોલર મળે તોય હું આવું કામ ન કરું. મધર તરત જ બોલ્યા કે હું પણ ના કરું, આ કામ હું મારા પ્રભુ ઈસુ માટે કરું છું. ઈસુની એ જ ઈચ્છા અને સૂચના હતી કે તેમના અનુયાયીઓના જીવન થકી જ લોકો એ જાણી શકે કે તેઓ ઈસુના શિષ્યો છે. આજના જમાનામાં પણ ઈસુના નામ ખાતર શહીદી ભોગવી લેનારા અને તેમનો પરિવાર તેમના હત્યારાઓ માટે માફીની ભાવનાથી જ વર્તે છે, જેમાં છેલ્લું નામ ઉમેરાયું છે સિસ્ટર રાની મારિયાનું, જેમના પરિવારજનોએ તેમના હત્યારાને માફી આપી દઈને ઈસુના નામનો મહિમા વધાર્યો છે. ઈસુના અનુયાયીઓ માટે આ બધી કસોટીઓ અને સતામણી વચ્ચે મોટી બાંહેધરી એ છે કે ઈસુ હંમેશા તેમને પડખે જ રહેશે.
પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. ખોવાઈ જાઉં જગમાં જ્યારે સામે શોધવા આવે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, આશા પ્રભુ તું જ લાવે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. સ્નેહનો સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સ્નેહનો સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સમાઈ જાવા તુજમાં હર પળ, હૈયું મારું તલસે. બસ એ જ મારી ઝંખના છે, બસ એ જ મારી ઝંખના છે. તેથી પ્રભુજી મમ જીવ ધબકે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે.